राहुल गांधी जैसा हो। देश का नेता कैसा हो? राहुल गांधी जैसा हो।
तुम्हारे साथ है।
राहुल जी, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
ડીસા શહેર અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત રાહુલજી માટે ભારતીય જનતા પાર્ટી અથવા તો એમના સાથી પક્ષના નેતાઓ બેફામ નિવેદન કરીને દેશના લોકોને ગુમરાહ કરવાનું ને એક ભયનું વાતાવરણ પેદા કરવા માટેના જે પ્રયત્નો કરી રહ્યા છે, એની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ગાંધીજીના ગુજરાત હોય કે ગાંધીજીના દેશમાં જ્યાં સત્ય અને અહિંસાનો માર્ગ એ સમગ્ર વિશ્વને આપ્યો હોય, ત્યાં હિંસાની વાતો થતી હોય ત્યારે કોંગ્રેસ પાર્ટી એ હર હંમેશા ન્યાય માટે, સત્ય માટે કોઈના પણ પડખે રહીને લડવા માટેનું કામ કર્યું છે. ત્યારે રાહુલજી એ દેશના ગરીબ લોકો, વિકાસથી વંચિત હોય, યુવાનો હોય, દેશની સમસ્યાઓ હોય, એના માટેનો અવાજ જ્યારે લોકસભામાં એક વિરોધ પક્ષના નેતા તરીકે ઉપાડતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમના વડાપ્રધાન હોય કે બધાને બોખલાટ થયો છે અને એવા નિવેદનો આપે છે કે ઇન્દિરાજીની હત્યા થઈ એવી હત્યા અમે તમારી કરશું. તો ઇન્દિરાજી પણ દેશ માટે એમણે બલિદાન આપ્યું હતું. કોંગ્રેસ પાર્ટી બલિદાનની પાર્ટી છે. એના અનેક નેતાઓ આ દેશની અખંડિતતા માટે બલિદાન આપ્યા છે.